મારું નામ છે રવજી વેલજી કેરાઈ, હું કુંદનપર ગામનો છું અને વર્તમાન કચ્છી લેવા પટેલ સમાજની કમિટીમાં કમિટી મેમ્બર તરીકે છું. આજે જ્યારે આ ધનજી બાપા દરબારે આ સંકુલને રિનોવેશન કરવામાં માતબર એટલે કે બે કરોડ રૂપિયા સુધીની રકમ આપી છે, એના માટે સમાજે આ કાર્યક્રમ યોજ્યો, સમાજે એનો આભાર વ્યક્ત કર્યો. એનાથી આગળ તમને વાત કરું તો લેવા પટેલ કોમ્યુનિટીમાં ધનજી બાપા જેવા ભામાશા બહુ ઓછા જોવા મળે છે. એ પૈકીમાં ધનજી બાપાના હું હૃદય ફાટ વખાણ એટલા માટે કરું છું કે નજીકના ગામનો છું અને બાપા પાસે જે કોઈ વ્યક્તિ જાય, એવું નહીં કે માત્ર પટેલ કોમ્યુનિટીનો ગયો, કોઈ પણ કોમ્યુનિટીનો જાય, બાપા ક્યારે એને નિરાશ નથી કર્યો, એનો હું સાક્ષી રહ્યો છું. બાપા ઘણીવાર એમ કહે, રમૂજમાં કહે કે શરીરમાં થાક્યો છું પણ પૈસેથી નથી થાક્યો, અને ગમે એ જાહેર રીતનું કામ લઈ મારી પાસે આવજો, હું કાંઈ ને કાંઈ તમને મદદ કરીશ. એવા આ ધનજી બાપા એમ અનેક કેટલા નામી અનામી, પણ બીજાના નામ આજે નહીં લઉં, માત્ર ધનજી બાપાનું નામ લઈશ. એટલા માટે લઈશ કે મને પોતાને ઘણી વાર એવો અનુભવ છે. બાપા કે તમે કેમ આમે દેખાતા નથી? એટલે મેં કીધું બાપા હમણાં કાંઈ એવું ખાસ તમારું જેવું જરૂરી કામ નથી. એ કે કામ ના હોય તો આવવાનું હોય કે. અને બાપા પૂછે ઘણી વાર, તમે સ્કૂલમાં દાન લઈ ગયા છો, બરાબર ચાલે છે, કાંઈ ખૂટે છે, કાંઈ ઘટે છે, એટલે સુધીની ચિંતા આ ભામાશા કરતો હોય તો આ ભામાશાની દીર્ઘાયુ માટે, એનું શરીર નિરોગી રહે એટલા માટે આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓએ બહુ આજે પ્રાર્થના કરી છે. અને હું પણ ભગવાનને કરબદ્ધ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે બાપા નું તંદુરસ્ત જીવન રહે અને બાપા સદાય આ સમાજને, દરેક માનવ જીવને ઉપયોગી થતા રહે, એ જ આજે આ કહેવાનું હતું. અને તમે જ્યારે આ મારું બાઇટિંગ લઈ રહ્યા છો ત્યારે હું તમને પણ એક હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં પટેલ કોમ્યુનિટી, લેવા પટેલ કોમ્યુનિટીનું જ્યારે જ્યારે કાર્યક્રમ હોય, ધાર્મિક હોય, સામાજિક હોય કે કોઈ પણ હોય, તમે આ સમાજને આવી રીતે આ તમારા મીડિયા દ્વારા આ સમાજની કદર કરતા રહેજો તો અમને કચ્છી લેવા પટેલ સમાજને ઘણો આનંદ રહેશે. કામ કરીએ છીએ, કોઈની ભૂલ થતી હશે, ન કરતા હોયની ભૂલ થાય. બાપા લક્ષ્મીનું દાન આપે છે, વસંતભાઈ જેવા મારા જેવા શારીરિક દાન આપે છે, નાનજી બાપા જેવા સમાજના પ્રમુખ જેવા અગ્રણીઓ ગોપાલભાઈ, વેલજીભાઈ વગેરે આખી ટીમ એ સમયનું દાન આપે છે. અને આ સમાજને જે લોકો નડે છે ને, હું એમને આજે તમારા દ્વારા વિનંતી કરું છું, એ ખાલી એનું નડતર દાન આપી દે ને તો આ આ સમાજ માટે અને આ માનવ જાત માટે બહુ મોટું દાન ગણાશે. એ જ આ સંકુલ તો વર્ષો પહેલા, પચીસ વર્ષ પહેલા જયારે બન્યું છે આરડી વરસાણીના નામનું, હવે આજે રિનોવેશન થયું છે એમાં ત્રણ કરોડનો ટોટલ ખર્ચો થયો છે અને એમાં ત્રણ કરોડમાં બે કરોડ તો માત્ર ધનજી બાપા કરશન દરબારે આપ્યા છે અને ધનજી બાપાની તિજોરી હંમેશા ખુલ્લી છે એ પોતે કહે છે. અને અમારા અનુભવ એવા છે કે જ્યારે કોઈ નાનો માણસ, હું તમને એક બાપાનો દાખલો આપું કે એક દાંતણિયાનું એક્સિડન્ટ થયો ભાઈ, છકડામાંથી પડી ગયો, નાના મગજમાં એનું હેમરેજ થઈ ગયું. એ દાંતણિયાને હોસ્પિટલે પહોંચાડ્યો. ડોક્ટરે એમ કીધું કે આને જલ્દી અમદાવાદ પહોંચાડો, આનું મગજનું ઓપરેશન થશે, નકર આ મરી જશે. એ દાંતણિયાના છ સંતાનો, કેટલા? અને કેરા ગામનો એ માણસ બાપા પાસે આવ્યા, બાપા મદદની જરૂર, અને સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચો. ત્યારે પણ બાપા કીધું કે એનો જીવ બચતો હોય તો આ લઈ જાઓ, આવા કામમાં અમને અવારનવાર વાત કરજો. આ બાપાની વાત હું તમારી સમક્ષ કરી રહ્યો છું. કચ્છ રાજ હતો ને ત્યારથી એના દાદા રાજની ખુરશીની પંગતમાં બેસતા રાજપૂતો સાથે, એટલે એનું ટાઇટલ મળેલું છે દરબાર. અને એને દરબાર પણ નિભાવ્યું છે. આમ જુઓ તમે, દરબાર કોને કહેવાય? એ દરબારની કચોરી ભરાય અને નાના સુના માણસો આવે, કોઈને જરૂર હોય તો ત્યાં આગળ ફરિયાદ થતી હોય, એમ આ બાપા પાસે ફરિયાદ અવિરત ચાલુ છે અને આનો અવિચળ વીરો છે, ખૂટતો નથી અને ખૂટશે પણ નહીં. આવી ફરિયાદ કરે એનું શા માટે ખૂટવું જોઈએ? આપણે બધા પ્રાર્થના કરીએ કે દાદાનું, આ ધનજી બાપાનું ક્યારે ખૂટે નહીં અને એમના પરિવારને પણ આવા સારા કામમાં બાપા પ્રેરે, એ જ આપણે એમના હાથ જોડીને પ્રાર્થના કરીશું.